સુરતમાં નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે ખટોદરામાં પોલીસે ફિલ્મી ઢબે MD ડ્રગ્સ સાથે ત્રણની ધરપકડ કરી છે. જૂની સબ જેલ પાસેથી બે આરોપીઓ મોપેડ પર MD ડ્રગ્સ લઈ પસાર થતા હતા. દરમિયાન ડીસીબી ઝોન ચાર પોલીસની ટીમે બાતમીના આધારે બંને આરોપીને પકડી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી પોલીસે એક પોઈન્ટ તેતાળીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કર્યું હતું. ત્યારબાદ આરોપીએ સગરામપુરાના મોહમ્મદ ચાંદ પાસેથી ડ્રગ્સ ખરીદ્યું હોવાનું સામે આવ્યું હતું, જેથી ખટોદરા પોલીસે ડ્રગ્સ આપનાર મોહમ્મદ ચાંદને પણ ત્રણ ગ્રામ MD ડ્રગ્સ સાથે દબોચ્યો હતો. આરોપીઓ પાસેથી પોલીસે રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખનો ડ્રગ્સનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય આરોપીઓની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું કેમ્પેનિંગ ચાલુ રહી ચાલી રહેલ છે. સુરત શહેરના નવનિયુક્ત પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની સૂચના મુજબ સુરતમાં જ્યાં જ્યાં પણ ડ્રગ્સ કે ડ્રગ્સ પેડલર કે ડ્રગ્સની કોઈ પણ ગેરકાયદેસરની જે પ્રવૃત્તિ થાય છે તે માટે વોચ કરવા અમને મોટિવેટ કરેલા, જેના ભાગરૂપે ઝોન ફોર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબના સ્ટ્રાઇકિંગ ફોર્સના તથા એલસીબીના માણસોએ એક જગ્યાએ સબજેલની ગલીમાં વોચ કરતા એક પેડલર એક પોઈન્ટ તેતાલીસ ગ્રામ ડ્રગ્સ સાથે પકડાયેલ છે, જેની કિંમત ચૌદ હજાર ત્રણસો છે. ત્યારબાદ તે ઇન્વેસ્ટિગેશનમાં વધારે આગળ વધતા તોસીફ ખાન નામનો આરોપી પકડાયેલો અને તેની સાથે અબ્દુલ રહેમાન નામનો આરોપી પકડાયેલો. તે લોકો જ્યાંથી ડ્રગ લાવેલા હતા તેમાં મોહમ્મદ ચાંદ ઉર્ફે મોહમ્મદ અબીદનું નામ ખુલતા તેને પણ ગઈ રાતે પકડવામાં આવેલો હતો, જેમાં તેની પાસેથી ત્રણ પોઈન્ટ તેતાલીસ ગ્રામ MD પકડવામાં આવેલું હતું, જેની બંનેની કુલ કિંમત અંદાજિત પચાસેક હજાર રૂપિયા થાય છે. આ ઉપરાંત ચાર મોબાઈલ, રોકડ તેમજ વ્હીકલને કબજે કરતા કુલ્લે બે લાખ સાડત્રીસ હજાર છસો ને નેવુંનો મુદ્દામાલ કબજે કરેલ છે અને એનડીપીએસ એક્ટ મુજબ પીઆઈ ખટોદરાએ આગળની તપાસ હાથ ધરેલ છે અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીઓ કેટલા સમયથી આ ડ્રગ્સનો ધંધો કરતા હતા, ક્યાંથી લાવતા હતા, કેવી રીતે વેચાણ કરતા હતા?
જી, હાલના તબક્કે મૂળ આરોપી જે પકડાયેલો હતો તોસીફ ખાન, એણે મોહમ્મદ ચાંદનું નામ લીધેલ, જેના કારણે મોહમ્મદ ચાંદની ધરપકડ કરવામાં આવેલ છે. મોહમ્મદ ચાંદ અત્યારે પોતે નશા કરેલી હાલતમાં હોય તેની વિગતે પૂછપરછ ચાલુ છે અને આવનાર સમયમાં તેઓ ક્યાંથી લાવતા હતા અને શું કેવી રીતે નેટવર્ક ચલાવતા હતા તે બાબતે પોલીસની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીઓ પોલીસને જોઈને ભાગવા ગયા હતા, એને પકડવામાં કઈ રીતે સફળતા મળી છે?
જી, કોઈપણ ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિ હંમેશા પોલીસની હાજરીથી ગભરાયેલો જ રહેતો હોય છે. જે મુજબ જ્યારે પોલીસની હાજરી તેમને દેખાઈ ત્યારે તેઓએ નાસવાનો પ્રયત્ન કરેલ, પરંતુ પોલીસની સતર્કતા અને ચારે બાજુ ગોઠવેલા વોચના કારણે આરોપીને પકડવામાં પોલીસ સફળ રહેલ છે.